જે દાસ્યતાનો કાલખંડ
આપનો પરિચય આપશો.
મારું નામ રોહિત નરોત્તમભાઈ હરિયાણી, સોમનાથ જિલ્લા સહકાર્યવાહ.
હતો કે જેની અંદર પરાસ્ત થયો છે
આજે સોમનાથ જિલ્લાના અલગ અલગ તાલુકા નગરોમાં વિજયાદશમી કાર્યક્રમ અંતર્ગત આજનો એક કાર્યક્રમ ઉના નગરનો છે.
વિજયની વૃત્તિ જાગૃત કરવા માટેનો આ ઉત્સવ, એટલા માટે વિજયાદશમી આ ઉત્સવને કહે છે.
240 લોકો જેવા લોકો આ પથસંચલનમાં કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા.
સમય સમય પર આપણા પણ પૂર્વજોએ અનેક પરાક્રમો બતાવ્યા, પરંતુ કાલખંડ જેમ જેમ આગળ વધતો ગયો, સમયની ગતિ વધતી ગઈ, એમ ક્યાંક ક્યાંક આ વિસ્મૃતિ આવી, ભૂલાતું ગયું.
અત્યારનો કાર્યક્રમ છે ઉત્સવનો કાર્યક્રમ, એમાં પણ ઉના નગરમાંથી ખૂબ બહોળી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો ઉપસ્થિત રહ્યા છે. અત્યારે શારીરિક પ્રાત્યક્ષિક, બૌદ્ધિક પ્રાત્યક્ષિક સાથે સાથે આવેલા અતિથિનું ઉદ્બોધન કાર્યક્રમનું અત્યારે ચાલી રહ્યું છે.
અને એ વિસ્મૃતિના કારણે કદાચ 1000 વર્ષનો સમયગાળો યુદ્ધનો રહ્યો હશે, પરંતુ
રોહિતભાઈ, સંઘે 100 વર્ષ પૂર્ણ કર્યા છે, એના અનેક ચડાવ ઉતાર જોયા છે, શું કહેશો?
અડધો સમયગાળો એટલે 500 થી 600 વર્ષ જેટલો તો સમયગાળો એવો રહ્યો કે જ્યાં આપણે ક્યાંક ને ક્યાંક ભારતની અંદર દાસ્યતામાં રહેવું પડ્યું.
સંઘ અલગ અલગ પરિસ્થિતિઓ પાર કરીને 1925થી લઈને 2025 સુધી, એટલે કે શતાબ્દી વર્ષ ચાલી રહ્યો છે. 100 વર્ષમાં કેટલાય ઉતાર ચડાવ પડાવ, અને આજે એ પડાવ પછી આજે આપણી સામે ખૂબ સંગઠિત શક્તિ વિશ્વ જોઈ રહ્યું છે.
પરતંત્ર થયા પરંતુ પોતાને ભૂલી ગયા. પરતંત્ર થવું એ વિશેષ વાત હતી,
આજે એની એક પરિણામ પ્રમાણ આજે આપણા ઉના નગરમાં પણ આપણે જોઈ રહ્યા છીએ.
પરંતુ સ્વયંને ભૂલી જવા અને સ્વયં પોતે જે વંશમાંથી આવીએ છીએ, જે સમાજમાંથી આવીએ છીએ, જે સંસ્કૃતિનું આપણે નિર્વહન કરીએ છીએ, એ સંસ્કૃતિ એ વિજયશાળી સંસ્કૃતિ છે,
જ્યારે લડાઈનો સમય આવ્યો, સંકટનો સમય આવ્યો, સંઘ હર પલ હર હંમેશા દેશવાસીઓને પક્ષ રહ્યો, શું કહેશો?
હા, સંઘર્ષના સમયમાં પણ સંઘના સ્વયંસેવકોને પોતાની અંદરની રહેલી નિષ્ઠા, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ હંમેશા રાષ્ટ્ર માટે કામ કરતું હતું એટલે ટકી રહ્યું છે.
એનો બોધ આપણને હતી અને એ આત્મબોધ કરાવવાનો ઉત્સવ એટલે વિજયાદશમી.
આ ચડાવ ઉતારની જે તમે વાત કરો છો એ પછી પણ આજે સંગઠનમાં શક્તિ વધુ છે અને આજે વિશ્વમાં લગભગ બધા જ દેશોમાં આપણું કામ ધીમે ધીમે વધી રહ્યું છે.
સ્મરણ કરવા જઈએ તો વિજયાદશમી પાછળનું પણ મોટું મહત્વ છે,
સમગ્ર ભારતમાં કોરોનાનો સમય હતો ત્યારે પણ સંઘ ધરતીકંપ હોય કચ્છમાં ત્યારે પણ સંઘે મદદ કરી છે, શું કહેશો?
પરંતુ સમજવાની વાત છે કે મોટા ભાગે એને પૂજન સુધી આપણે સીમિત રાખીએ. વિજયના પર્વના દિવસે યાદ કરવાની વાત એ છે કે સતયુગની અંદર આજ જગદંબા 7-9 દિવસ શક્તિનો સંચય કર્યા પછી જ્યારે આસુરી તત્વોનો વિનાશ કરે છે,
1925માં ડૉક્ટર કેશવ બલિરામ હેડગેવાર, આપણા આદ્ય સરસંઘચાલકજી, જેમને ધ્યાનમાં હતું કે આઝાદી તો મળવાની, પણ આઝાદી ટકી રાખે તો શું કરશું? આ ટકી રાખવા માટે હિન્દુ એકત્ર આવે, સંગઠિત આવે, એના માટે શું કરી શકાય?
તો એ વખતે સંદેશ એ પણ જાય છે કે જે નર, જે દેવો નહીં કરી શક્યા એ આ નારીએ કરી બતાવ્યું.
ત્યારે ડૉક્ટર સાહેબને ધ્યાનમાં આવ્યું કે અત્યારે હિન્દુ સંગઠન માટે કામ કરવાની જરૂરિયાત ઊભી થઈ અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપના થઈ.
આજના યુવાનો અને બાળકોને વિશે શું કહેશો?
અને એ શક્તિનો વિજય સતયુગની અંદર જે કોઈ દેવોથી નતો થઈ શક્યો, બ્રહ્મા વિષ્ણુ મહેશ દેવ જે આપણે એની પૂજનમાં શ્રેષ્ઠ ગણતા હોય છે એ પણ નહીં કરી શક્યા, એનો વધ આ શક્તિએ કર્યો.
સંસ્કૃતિ સાથે શારીરિક અને બૌદ્ધિક વિકાસ બધું જ જે એક કલાકની નિત્ય શાખા અલગ અલગ શહેરોમાં, અલગ અલગ ગ્રામ્ય સ્થળોમાં, અલગ અલગ સ્થાનો ઉપર મળે છે, જે બધું જ મળીને એક કલાકની નિત્ય શાખા જે તંત્ર મંત્ર સર્વત્ર સ્વરૂપમાં આજે ખૂબ જરૂરી છે. ખૂબ
વિશેષ કરીને કહેવામાં આવે તો સંઘ છે સદભાવનાના કાર્યક્રમ, જે જ્ઞાતિ જાતિના ઓલાને સદભાવનાના કાર્યક્રમ પણ કરતો હોય છે, શું કહેશો?
અને એ શસ્ત્રધારી જગદંબા ફક્ત એવું નથી કે શૃંગાર જ કરી શકે છે, વધ પણ કરી શકે છે. આ એ સતયુગમાં એને કરી બતાવ્યું.
જાતિ વયમનસ્ક ફેલાવનારા લોકો માટે એક ખૂબ શ્રેષ્ઠ ઉદાહરણ છે. એક રતિમાં સંપત હતા, ન જ્ઞાતિ જાતિ કોઈ ક્યાં જ્ઞાતિ સમીકરણમાંથી આવ્યું ક્યારેય કોઈને ધ્યાનમાં આવતું નથી, કોઈ પૂછપરછ થતી નથી.
અને જ પછી દ્વાપર, ત્રેતા અને આજે કલિયુગ. ધર્મના અનેક અવતારો આવ્યા.
નાનો શિશુ હોય કે તરુણ હોય કે બાલ હોય કે વયોવૃદ્ધ હોય, બધા માટે એક જ શબ્દ ભાઈ કહીને બોલાવવાનું અને સાથે સાથે સર્વ સમાજ મળીને સંઘના કામમાં જોડાયેલો છે.
આસુરી તત્વો પણ, આસુરી વૃત્તિ પણ જ્યારે જ્યારે વધી ત્યારે એનો વિનાશ કરવા માટે હંમેશા દૈવીય શક્તિ એ પાછી જાગૃત થઈ છે, પોતાને ઊભો કરી અને.
ઓકે.